બધા લોકો આવી ગયા છે ને? હવે તું જા ગાડી લઈને. હવે તું ભાઈ જવા દે ને, ક્યારના બેસાડીને રાખ્યા છે. હવે કેટલી વાર લગાડવાની છે? ગાડી આખી ભરાય પછી જવા દઉં ને ભાઈ, મારે ખાલી ગાડી થોડી લઈ જવાય. સ્ટેરિંગ સાથે જ લોક મારી દીધો. હવે કેવી રીતે જાય છે હું જોઉં છું. મારી ગાડીમાં એક પેસેન્જર નથી આવતું અને એની ગાડી આખી ફૂલ ભરાઈ ગઈ. હા ભાઈ, જવા દઉં છું. અરે પણ આ લોક કોણે મારી દીધો? હવે મારે ગાડી કેવી રીતે ચલાવવી? હવે પાછું શું થયું ભાઈ? અરે આ સ્ટેરિંગમાં કોઈએ લોક મારી દીધો. અરે યાર, પાછું નાટક ચાલુ કર્યું. એટલે આના સ્ટેરિંગમાં તો લોક છે. ચાલો ચાલો, બધા મારી ગાડીમાં આવતા રહ્યો. હમણાં દસ મિનિટમાં તમને પહોંચાડી દઉં. ચાલો ચાલો, ઉતરો. ચાલો ચાલો, બેસો ફટાફટ. બધા આવી ગયા છે ને? હા ભાઈ, હવે મોડું થાય છે, જવા દે ને. મેં લોક ખોલવા વાળાને બોલાવી લીધો છે. ચાલો તમે બધા મારી ગાડીમાં આવતા રહ્યો. અમારે કોઈને નથી આવવું, જા તું નીકળ. હવે હવે કેટલી વાર? આ અવાજ શેનો આવ્યો? જઈને જોવું પડશે. અરે બાપરે, આ ટાયરને અત્યારે જ નીકળવું હતું. શું થયું ભાઈ? ટાયર નીકળી ગયું. અરે યાર, ચાલો ચાલો, આપણે પહેલાની ગાડીમાં જતા રહીએ. અરે પણ ઊભા તો રહ્યો, હું રિપેર કરાવું છું. લ્યો ભાઈ, તમારો લોક ખુલી ગયો. પહેલાનું ટાયર નીકળી ગયું. અમારે તારી ગાડીમાં જવું છે. ચાલો ચાલો, બેસો જલ્દી. જેવું કરીએ એવું ભરવું પડે. બીજાનું ખરાબ કરવામાં મારું ખરાબ થઈ ગયું.